કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે પાર્ટ વનને લઈને આવી ગયા છીએ. તેમાં આપણે મસ્તનું ફ્રોક અને ઢીંગલીના જેવું હોય ને ઉપરનું ફ્રોક શર્ટ ટાઈપ આપણે એ સીવવાનું છે. તો ચાલો આપણે શીખીએ ઉપરનું ટોપ મસ્તનું જોરદાર. તમારી નાની નાની ઢીંગલીને સીવીને આપશો તો તે ખુશમ ખુશ થઈ જવાની છે. ફોલ્ડ કરી દેવાનું, ફોલ્ડ કરવાનું, પછી એક ટેપ લેવાની અને મેઝર ટેપ. મેઝર ટેપનું આપણે સાડા ત્રણ ઇંચ અથવા તો ત્રણ ઇંચ કાપડ નીચે નિશાન કરવાનું. આ રીતે નિશાન કર્યા બાદ આપણે અહીંથી અહીંથી દોઢ ઇંચ દોઢ ઇંચનું અહીંયાથી આપણે એટલું માર્જિન કરવાનું છે, દોઢથી બે ઇંચ દોઢનું માર્જિન કરી નીચે લીટો લઈ જવાનો એક ઇંચ જેટલો અને સાઈડમાં ક્રોસ એક ઇંચ કાઢવાનો, બહાર એક લીટો એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો ફાઇવ ત્યાંથી ગોળાકાર આપીને નીચે સીધો લીટો લઈ જવાનો, ત્યાંથી નિશાન કરી લેવાનું. આટલું થઈ જાય ત્યારબાદ આપણે કરવાનું છે ફાઇનલી, જો આટલું થઈ ગયું છે. હવે આપણે એક વસ્તુ કરવાની છે, તેમાં આપણે કરશું કટિંગ. કટિંગ કરવાનું, પરફેક્ટ કટિંગ કરી નાખવાનું આપણે સૌપ્રથમ. આવી રીતે પરફેક્ટ કટિંગ કરવાનું છે. તમે જોઈ શકો છો પરફેક્ટ કટિંગ થઈ ગયું બાદ આપણે શું કરવાનું છે, આ જે ફોલ્ડ કરેલું હતું તે પાછું ફોલ્ડ કરી દેવાનું એકદમ સરખી રીતે. ફોલ્ડ કર્યા બાદ અહીંથી આપણે થોડું કટ લગાવી દેવાનો વી શેપ તરીકે. ઓકે, ફાઇનલી કટ અપાઈ ગયો છે અને તમે જોઈ શકો છો મસ્ત એકદમ સરસ રીતે એકદમ સરસ રીતે આ થઈ ગયું છે. મસ્ત શેપ પણ અપાઈ ગયો છે અહીંથી વચ્ચેથી.
આટલું ફાઇનલ આપણે રિઝલ્ટ આટલું તૈયાર કરી લેવાનું. આપણો ઉપરનો કોઠો ફાઇનલી તૈયાર થઈ ગયો છે. હવે આપણે નવી વસ્તુ શીખશું.
આપણે આ ફાઇનલ આ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે સિલાઈ મારવાની છે. જો, હવે સિલાઈ કેમ કરવાની? આજે આ કાપડ સીધું છે ને એમ નહીં મારવાની, એ રીતે ઊંધું કરીને કરવાની. આમ રીતે એકદમ સરસ રીતે કાપડ ખેંચવાનું પણ નહીં અને એની રાતે પૂણા હાથે સિલાઈ મારવાની. ત્યારબાદ આ રીતે થોડું થોડું કટિંગ કરી નાખવાનું. આ થઈ ગયા, તમે જોઈ શકો છો મસ્ત થઈ ગયું છે. હવે આપણે અહીંયા સિલાઈ મારી દેવાની. મસ્ત રીતે થઈ ગયું છે, તમે જોઈ શકો છો મસ્ત હવે થઈ ગયું છે.
પરફેક્ટ, જોરદાર થઈ ગયું છે. હવે આપણે આમાં શું કરશું તમે જો. હવે આપણે આને પાછું પલટાવવાનું, પલટાવીને પાછી સિલાઈ મારવાની છે. તમને શીખવાડું કેમ કરવાની ને. આપણે જો આ રીતે આવા વધારાના દો આ રીતે વધારાના દોરા હોય તો કટ કરી નાખવાના હંમેશા, ન કરી તમારા દોરા છે ને પછી બહાર દેખાય. હવે આ જે સાઈડ હોય ને સાઈડમાં ત્યાં આપણે છે ને સેફ્ટી માટે સિલાઈ મારી દેવાની. ત્યારબાદ કટ કરી નાખવાનું. એક સાઈડનું થઈ ગયું છે, હવે બીજી સાઈડનું કરી લઈએ. મસ્ત બની ગયું છે, તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ. પલટા નાખો અને તમે જો એટલું મસ્ત સીવાણું છે.
એકદમ જોરદાર મસ્ત વસ્તુ સીવાઈ ગઈ છે. હવે આને આપણે મસ્ત એક વસ્તુ આ કરીએ, જેમાં આને અહીંયાથી એ રીતે એક જ સિંગલ વડે ફોલ્ડ મારી દેશું આવી રીતે. આ રીતે ફોલ્ડ મારવાથી નીચેથી દોરા નથી નીકળતા. ત્યારબાદ આ દોરા હોય ને, આવા દોરા તમે જોઈ શકો, આ દોરા એ કટ કરી નાખવાના, જેના કારણે છે ને નીચેથી દોરા નીકળશે ને તો તમારી જે વસ્તુ સીવેલી છે તે ડાયરેક્ટ તૂટી જવાનો ભય રહે. એટલા માટે તમે જોઈ શકો છો મસ્ત ઉપરનું તૈયાર થઈ ગયું છે. એકદમ મસ્ત જોરદાર વસ્તુ તૈયાર થઈ છે. પરંતુ આના નીચે પહેરવા માટે કંઈક તો જોઈએ ને, તો ચાલો આપણે તે પણ શીખીએ. અને જો તમારે એ જોવું હોય તો આપણે મળશું પાર્ટ ટુમાં.
તો ફાઇનલી આપણું આ ફ્રોક સીવાઈને તૈયાર થઈ ગયું છે અને મેં તમને કીધું કે આપણે હવે આ પાર્ટ ટુમાં તેનો નીચેનો પ્લાઝા ટાઈપનું છે તે જોઈએ. તો ચાલો પાર્ટ ટુ મળીએ જલ્દીથી. તમારા અમારી યુટ્યુબ ચેનલ પર તમને પાર્ટ ટુ પણ જોવા મળી જશે. ત્યાં સુધી બાય બાય.